રેલવે યાર્ડમાં ટ્રેન અકસ્માત અંગે મોક મોકડ્રીલનું આયોજન પશ્ચિમ રેલવેના વડોદરા વિભાગ દ્વારા ગોધરા રેલવે સ્ટેશન નજીક આવેલ રેલવે એક વિશાળ રીતે કરવી અને મુસાફરોનું જીવ કેવી રીતે બચાવવો તે અંગે રેલવે કર્મચારીઓને તાલીમ આપવાનો હતો આ અભ્યાસ દ્વારા અકસ્માત સમયે રેલવેના જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓની પ્રાથમિક ફરજો પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો આ મોકડ્રીલમાં પશ્ચિમ રેલવે વિભાગના ઉચ્ચ અધિકારી સહિત વિવિધ વિભાગના કર્મચારી મોટી સંખ્યામાં જોડાયા હતા જેમાં પીડબલ્યુ આઈ આઈઓબ્લ્યુ રેલવે પોલીસ ફોર્સ આરપીએફ અને મેડિકલ ઓફિસરો નો સમાવેશ થાય છે આ તમામ ટીમો સાથે મળી એક સંકલિત બચાવ કામગીરીનો અભ્યાસ કર્યો જેથી વાસ્તવિક પરિસ્થિતિમાં કોઈ અવ્યવસ્થા ન સર્જાય આ કવાયતનો હેતુ વિવિધ વિભાગો વચ્ચેના સંકલનને સુધારવાનો ને કટોકટીના સમયે ઝડપી પ્રતિભાવ સુનિશ્ચિત કરવાનો હતો આ પ્રકારની મોક ડ્રિલ નિયમિતપણે યોજવામાં આવે છે જેનો હેતુ રેલવેના સુરક્ષા પ્રબંધનને વધુ મજબૂત બનાવવાનો છે ગોધરા ખાતેની આ મોક ડ્રિલ દર્શાવ્યું કે રેલવે તંત્ર સંભવિત અકસ્માતો સામેનો સામનો કરવા માટે સજ્જ છે આ કવાયત દ્વારા રેલવે વિભાગે પોતાની જવાબદારી પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવી છે જેનાથી મુસાફરોમાં સલામતીનો વિશ્વાસ વધશે